હાલો ગાઈસ, કેમ છો? મજામાં ને? સ્વાગત છે મારા મોટા બ્લોગમાં. ઘણા સમય પછી આપણે બ્લોગ ઉતાર્યો છે. એનું કારણ એમ હતું કે હમણાં ફ્રી રહેતા નહીં એટલે આપણે કાંઈ ઉતાર્યો નથી. હવે આપણે ઉતારવાનું પાછું ચાલુ કરી દીધું છે હમણાં. અને જો કે આજે શું વાર છે? વાર તો મંગળવાર છે, તારીખ શું છે તો કંઈ ખ્યાલ નથી. મંગળવાર આજ છે. આજે આઠમ અને મંગળવાર ને તારીખ ત્રણ છે. આપણે પાના ફાડતા નહોતા કાંઈ, એટલે કાંઈ ખબર નહોતી, કારણ કે પાના ફાડવાના આપણે ભૂલી ગયા હતા. કાંઈ એવું કાંઈ હોય કાંઈ. ફેમિલી, હું શું કહેતી હતી કે અમારે મરસી જો જોરદાર છે. બાકી મરચાં નથી આવતા, બાકી મરચી જોરદાર છે. અને જો આ મરચીમાં મરચાં આવે ને એટલે આપણે કોઈને વેસાતા નથી લેવા જવાના, બધાને અહીંયા મરચાં ખાવાના છે. અને ખાસ કરીને જો કે મારા શેરીવાળા બધાને એક એક મરચું આપી, કાયદેસર બધાને એક એક મરચું લઈ જજો, બાકી કોઈ વેસાતા મરચાં ન લેતા. પણ આવે તે દી હો, અત્યારે તો હું વેસાતા લાવું એટલે તમે બધા વેસાતા લાવજો. આવશે એટલે આપી એક એક મરચું. અને આજનું વાતાવરણ જો એટલું સરસ મજાનું છે. જો કે આમાં કાંઈ ખબર તો પડતી જ નહીં ક્યારે ચોમાસું આવે ને ક્યારે કાંઈ નહીં. હેલા ફેમિલી, જો હવે આપણી ધનવેલ વધી ગઈ છે મોટી મોટી. હવે લાગે ધન વધશે. કેમ લાગે તમને બધા વધશે કે? જો બાકી ધનવેલ જો થઈ ગઈ ને બાકી જોરદાર. જો તમે હવે તો ધન વધવું જ જોઈએ. ધનવેલ વધી તો હવે તો ધન વધવું જોઈએ ને. હવે વચ્ચે જો તમે ધન વધશે, હીરામાં તેજી આવશે ને તો ધન. ફેમિલી, વાગી ગયા છે દસ, દસ વાગી ગયા છે અને આપણે જો બધું કામકાજ કરીને ફ્રી થઈ ગયા છીએ. કામકાજ કરીને ફ્રી થઈ ગયા છીએ અને હાલો તમને મારી શેરીનો નજારો દેખાડું. અત્યારે છે ને સિટીમાં સિટીમાં શેરીમાં કૂતરા સિવા માલ સિવા કાંઈ ન દેખાય, કારણ કે શેરીમાં અત્યારે માણસો હોય જ નહીં, બધે હવાના કામમાં લાગેલા હોય. હોય કોઈક ભાગે તો દુકાને જતું હોય તો, બાકી માણસો તો દેખાય જ નહીં અત્યારે. ચાલો કૂતરા ને માલ ને એવું દેખાય. આ બધું શું દેખાય જો? હવે એમાં કાંઈ ખોટું છે? માલને કૂતરા જ દેખાય. કાંઈ નહીં, કન્ટિન્યુ વીડિયો બનાવ્યો છે, તમને મજા જ આવશે. જો માલ જોશે માલ. હાલો ગાઈસ, વાગી ગયા છે સાડા બાર ને નક્ષુભાઈ પણ જો જાગી ગયા છે. જાગીને કંઈક કરે છે. શું છે હાથમાં તો? હે, પાર્સલ પકડી લીધી. સૂકી ભાજી મેકી દીધી છે, કેમ કે આજ મંગળવાર છે એટલે કાંઈ એક કામ નથી કરવાનું, ખાલી ફરાળ કરવાનું છે. અને નક્ષુભાઈ કાંઈ શું બોલ, શું કેવું તારે? કઈ કેવું? મમ ખાવું છે? મમ બટેટા બફાય છે. શું ખાવું? સૂકી ભાજી ખાવી કે મમ ખાવું છે એમ કે. હા, એ કીધા હતા નક્ષુ. ઓય, હા, એ કીધું.
એના બે ગ્લાસ આવે, એકના બે ગ્લાસ રમે છે. કાંઈ નહીં, હમણાં બપોરનો ટાઈમ થઈ ગયો છે, હમણાં સંજય કદાચ ફરાળ કરવા આવશે. કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. હવે આપણે હુકી ભાજી વઘાર નાખી, બટેટા બફાઈ ગયા છે, ત્રણ સીટી તો થઈ ગઈ છે. હવે હુકી ભાજી વઘાર નાખું તો તમે લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી નાખજો. હુકી ભાજી તો બની ગઈ, પણ રસોડાની હાલત જો કંઈક આવી થઈ ગઈ. અહીં હાલો તો રાયનજીના માણસને કહેતા દાજે એવું છે. અમારે બનાવી તો એવું થાય કે ને જો આપણે હુકી ભાજી કમ્પ્લીટ થઈ ગઈ છે. હાલો, બધાને હુકી ભાજી ખાવી હોય તો કેવી બીની કોમેન્ટમાં જરી કહેજો. કાંઈ નહીં, હવે હાલો તો રિહાઈ ગયા છે. જુઓ તમે, નકશુભાઈ રિહાઈ નહીં, હુઈ ગયા. જો એને ઓકારા મેં ન દીધા ને હાથ કર્યા ને તે ઓકાર ન દીધા ને તે રિહાઈ ગયા. હું તમને બતાવું. જો ક્યાં છે બાવ ખોટાડા? તને રિહાતા આવડે? હે, ગરમીનો આખો પલ્લી ગયો. પંખો હોય ત્યાં ન આવે ને, જો આમ પંખો ન હોય ત્યાં રિહાઈ જાય. આ શું ખાધું મોઢામાં? બટેટું ખાતો હતો ને? બટેટું ખા, હા બટેટું ખાધું ને એમાં ત્યાં મોઢે બટેટું સોટ્યું, આખા મોઢે તો ગોબરા બટેટું સોટ્યું. લૂસી નાખ, જો સામે રૂમાલ પડ્યો, લૂસી નાખ. સામે જરો રૂમાલ, અમારે સામે મને દેખાય ને. બસ, કેમ મોઢું લૂસાય હવે? હમ હાલો, નકશુભાઈ મોઢું લૂસી નાખે અને એના પછી આપણે આપી બટેટું ખાઈ તો. હાલો યુટ્યુબ ફેમિલી, ઊંધા હાથે ઉતારું છું, જેવો આવે એવો આકાર જુઓ. અમે જો મારા દીકરો સરસ મજાના તૈયાર થઈ ગયા છે. કાને કેમ કે અમારે જવાનું છે ગામમાં. શું લેવું છે? શું જોતું? બાખ જ જોતું હતું એમ કે કેમ કે ગામમાં જવાનું છે, શાકભાજી કાંઈ છે નહીં, બાજરાનું દવણું છે. નકશુભાઈ હુતા હતા એટલે અમે મારા દીકરો અત્યારે ના નકશુભાઈ જાગી જાય પછી દેખાય તમને? કેમ કે આપણે લેવા જવાનું છે શાકભાજી. તો હાલો હજી માર્કેટમાં મળીએ.
હેલો ગાઈસ, જો અમે ગામમાંથી આવી ગયા શાકભાજી લઈ. જો
ઈ કો કે
હું શીખું છું હો ભાઈ, હજી મને બહુ બનાવતા નથી આવડતું.
એ પાછું હું તો એવી તારી
મારા મોટા લોકો જો.
બે
હમ
બકાલું બાપ મોંઘું કેવું થઈ ગયું માર્કેટમાં.
હમ
પણ કેટલી ટ્રાફિક હતી, નકર તો ઉતારે પણ કઈ ટ્રાફિક નહોતું.
ત્યાં ચાર વીઘા પાસે ખાલી જ પીડ્યું, નાખી દો ને થોડુંક બકાલું.
એમાં આપણું છે ચાર વીઘા ખાલી પડી.
હમ હું કેવું ગાઈસ, નાખી દેવાય ને? શું કેવું તારું, નખાય?
વાહનો વાહનો નાખે
વાહામાં નાખે છે, જોયું છે.
કે આપણું થોડું છે. તો જો હવે આપણે રસોઈ બનાવી નાખીએ અને જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો નવા હોય. અને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો. અને મળશું હવે આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.